મંચસ્થ બિરાજમાન મિત્ર ગણીએ, ભાઈ ગણીએ, એમ કહીએ કે એક અંગત અમારા જ્યાં એક લાગણીનો વિષય આવે છે એવા અમારા પ્રિય aashraykumarji મહારાજ, શ્રી સ્વપ્નિલ ભૈયા, શ્રી ગિરિરાજ યમુનાજીના વ્રજમંડલના સર્વે કૃપાપાત્ર વૈષ્ણવો, સાચે જ ખૂબ આનંદનો અવસર છે આજે કે જ્યારે આપણી યાત્રા આ પરમધામ વૃંદાવન જેવી દિવ્ય ભૂમિમાં આવી ચડી છે. આ એ જ વૃંદાવન છે કે જ્યાં ભક્તિને પણ યૌવન પ્રાપ્ત થયું છે. આ એ જ રજકણિકાઓ છે કે જે રજકણિકાઓ દ્વારા અનેકવિધ સંત મહંતોને, અનેકવિધ શ્રી ઠાકોરજીના જીવોને આ રજથી સહજ શ્રી શ્રીજીની પ્રાપ્તિ થઈ છે. બંસીવટ, જ્યાં શ્રી મહાપ્રભુજી, ગુસાઈજી, શ્રી ગોકુલનાથજી અનેક સ્વરૂપો બિરાજે છે. સેવાકુંજ, નિધિવન આદિ દિવ્ય સ્થાનો જે આજે પણ સાક્ષાત્કાર શ્રીજીના સહજ છે. એક વસ્તુ તો સાચી છે કે વૃંદાવન આવતાની સાથે બોનસ તો મળે છે અને એની શરૂઆત થઈ છે. પૂજ્ય બાબા સાહેબ પધારે આજે અને આપણને બધાને એક બોનસ આનંદ પ્રાપ્ત થયો છે. સાચે જ આપનો સ્નેહ છે, પ્રેમ છે, જે આપે અહીંયા પધારીને ખૂબ કૃપા વિચારી છે. જો વૃંદાવનની દિવ્ય ભૂમિની વાતનું વર્ણન કરવા જઈએ તો આપણને કદાચ 40 દિવસનો પ્રોગ્રામ અહીંયા એકલો કરવો પડે તો પણ આપણે એને પૂર્ણ કરી શકીએ. પણ ટૂંકમાં યદિ વાત કરવા જઈએ તો આ એ દિવ્ય સ્થાન છે કે જ્યાં શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, શ્રી ગોકુલનાથજી, શ્રી યમુનાજીની કૃપા એક સાથે જ્યાં પ્રાપ્ત થઈ શકે છે એ આ વૃંદાવન છે. આ વૃંદાવન શ્રી યમુનાજીની કૃપા વગર સિદ્ધ થતું નથી. શ્રી યમુનાજીની દિવ્ય કૃપા જ્યારે થાય ત્યારે આ વૃંદાવન લાયક આપણે બધા બનતા હોઈએ છીએ. એટલે જ જો યમુનાષ્ટકમાં આપણે નિત્ય એક વ્રજયાત્રા કરતા હોઈએ છીએ. તમને બધાને કિશોરીબાઈની વાર્તાનું અનુસંધાન હું આપું. કિશોરીબાઈને પૂરું યમુનાષ્ટક નહોતું આવડતું, એને એક જ લીટી આવડતી હતી. કઈ લીટી આવડતી હતી?
વિશુદ્ધ મથુરા તટે સકલ ગોપ ગોપી વૃતે કૃપા જલધિ સંશ્રિતે મમ મન સુખમ ભાવ. આ તમે એક લીટીનો પાઠ નથી કરી રહ્યા, શ્રી યમુનાજીની કૃપાથી સકલ બ્રજયાત્રા કરી રહ્યા છો. આ બ્રજયાત્રાનો રૂટ છે, તમે જોજો. આપણે બ્રજયાત્રાનો નિયમ ક્યાં લીધો? વિશુદ્ધ મથુરા તટે વિશ્રામ ઘાટ પર યાત્રા ફરતી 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 ક્યાં આવી? સૌથી પહેલા જમનાજીના દર્શન આપણને ફરી ક્યાં થયા? ચીરઘાટ. સકલ ગોપ ગોપી વૃતે. અને હવે જ્યાં આપણે જઈશું આપણું શ્રીમદ ગોકુલ, એને આપણે કહીએ કૃપા જલધિ સંસ્કૃતે. અને આ જે રૂટ છે અને એ રૂટ વચ્ચેની જે લીલા છે એના માટે વિનંતી છે, મમ મન સુખમ ભાવય. જો આ સુખની વ્યાખ્યા એવી છે ને, સુખ શબ્દ એવું છે ને કે દરેકના વ્યક્તિગત અલગ અલગ છે. એટલે જો વલ્લભાખ્યાનમાં પણ ગાયું છે, પરમ સુખ દેવાને કાજે વ્રજ મંડલ સ્થિર કરી સ્થાપો છે. સગુણ સ્નેહી શામળા વાલા અહર્નિશ દર્શન આપોજી, પરમ સુખ દેવાને કાજે વ્રજમંડલ સ્થિર કાપો. આ વ્રજમંડલ દેહેન્દ્રિય પણ છે. એની સ્થિરતા પરમ સુખ ક્યારે થાય કે જ્યારે આપણા ભાવનું સ્થાન, આપણા ભાવની લીલા શ્રી યમુનાજી કૃપા કરીને આપણને જતાવે કે આ તારા ભાવનું સ્થાન છે અને આ તારા ભાવની લીલા છે, તારી ગતિ અહીંયા છે અને તારી ગતિ અહીંયાથી છે અને આ જ તારી સેવા છે. જો આ વૃંદાવન પરમધામ એ ફલરૂપ છે. શ્રી યમુનાજીની કૃપા અને કૃપાનું ફલ આ વૃંદાવન છે. સાચે જ આ સ્થાન પર જ્યારે આવીએ ને ત્યારે સકલ દેહેન્દ્રિયથી આનંદ લેવાનો હોય. એકલી આ કર્ણેન્દ્રિયથી તમે બધા આમ શાંત થઈને બેઠા હો ને અમે બધા બોલ બોલ કરીએ ને તમે બધા સાંભળો, કાન પવિત્ર કરો, એના કરતા આપણે બધા આમ સકલ દેહેન્દ્રિય પવિત્ર કરીએ. આ શ્રી ઠાકોરજીનું એ સ્થાન છે કે જ્યાં વેણુનાદ થયો, દરેક ગોપીજન પધાર્યા છે. એ ભાવથી આપણે અત્યારે બે પદ ચાર પદ રાસ ગરબાનો આનંદ લઈશું અને શ્રી યમુનાજીના તટ પર કમલ તલાઈનો મનોરથ છે, એ મનોરથનો આપણે આનંદ લઈશું. એક વાત જરૂર કહીશ કે શ્રી યમુનાજીની કૃપા ક્યારે બને કે જ્યારે શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં દ્રઢ આસક્તિ હોય. તો શ્રી યમુનાજી તો યમલોકથી પણ તારનારી છે, આમ પણ ઘણા બધા આપણે વિશેષણો સાંભળ્યા છે, પણ એ લીલા વિશિષ્ટ જ્યારે કૃપા આપણા ઉપર થાય, એ શ્રી યમુનાજીની કૃપા ક્યારે બને કે જ્યારે શ્રી મહાપ્રભુજીની કૃપા આપણા ઉપર હોય. ખૂબ સુંદર વચનામૃત પૂજ્ય બાબા સાહેબે કર્યા કે શ્રી મહાપ્રભુજીની કૃપા, એ ચરણારવિંદમાં દ્રઢાશ્રય અને એમને જે આપણો હાથ પકડ્યો છે એ હાથ પરનો ભરોસો એ જે દિવસે આપણો દૃઢ છે અને અંધશ્રદ્ધાપૂર્વક દૃઢ છે તે દિવસે શ્રી ઠાકોરજીની એ સાક્ષાત અનુભૂતિ આપણને સહજ રીતે પ્રાપ્ત થશે. જે દિવસે તમને એમ હોય કે હું સામગ્રી સરસ સિદ્ધ કરું છું એટલે મારા ઉપર કૃપા છે, જે દિવસે એમ થશે કે હું હજી કીર્તન સારા ગાઉં છું એટલે મારા ઉપર કૃપા છે, હું શૃંગાર સારા કરું છું, હું માળાજી સરસ કરું છું, હજી તમને બધાને એમ થતું હોય કે આ મારી સેવાનું સાધન છે અને જેનાથી મારા ઉપર કૃપા છે, તો હજી પણ તમે બહુ દોડાદોડ કરી રહ્યા છો. એમ ખૂબ સુંદર શ્રી ગોકુલનાથજીનો પ્રસંગ કીધો. હજી પણ તમે પોતપોતાને એમ બિલીવ કરો છો કે હું હાથ પગ હલાવું છું. જ્યાં સુધી તમે હાથ પગ હલાવશો ત્યાં સુધી કશું જ હાલવાનું નથી. મારે કાઠિયાવાડી આવી ગઈ મારામાં. અને પણ જે દિવસે એમ થશે કે નહીં નહીં, શ્રી મહાપ્રભુજીએ મારો હાથ પકડ્યો છે અને એમની ચરણારવિંદની આ દ્રઢાશક્તિ એ જ ફલીભૂત મને થઈ છે કે મને મારા શ્રીનાથજી પ્રાપ્ત થયા છે, તે દિવસે શ્રીજીની અનુભૂતિ સહજ રીતે આપણે આ જ દેહેન્દ્રિયથી કરી શકીશું. સાચે જ આ પરમધામ વૃંદાવનમાં, આ રાસસ્થલી વૃંદાવનમાં, આ વેણુનાદની સ્થલી વૃંદાવનમાં આપણે બધા આવ્યા છે. આપણા પરમ અહોભાગ્ય છે કે જ્યારે શ્રીજી આપણને અહીંયા બોલાયા છે. એ વેણુનાદનું અનુસંધાન લઈએ. અમારા તાજજી ખૂબ સુંદર કહેતા, આપના વચનામૃત હતા કે પુષ્ટિ માર્ગનું યદિ કોઈ રાષ્ટ્રગીત આપણે બનવા વિચારવા જઈએ ને તો એ શ્રી મહાપ્રભુજીની બધાઈ છે, એસી બંસી બાજી. શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યની બધાઈ છે, એસી બંસી બાજી બન ઘન મેં વ્યાપ રહી ધુન, મહામુનિન કી સમાધિ લાગી. દેખો, એક લૌકિક ભૌતિક બંસી બજે ને તો સમાધિ લાગે નહીં, સમાધિ તૂટે કે આ મ્યુઝિક ક્યાંથી વાગ્યું, આ ક્યાંથી સંભળાયું. પણ અહીંયા વેણુનાદ થતાની સાથે દરેક મુનિજન, દરેક ઋષિ મુનિઓની સમાધિ લાગી ગઈ કે હવે આ વેણુનાદ થયો છે તો હવે કઈ લીલા થવાની છે. અને એ લીલાના દર્શનાર્થ એ બધા પોતાના યોગ સાધન જે પણ કંઈ બલ હતું બધું એક જ જગ્યાએ લગાવ્યું કે લીલાના દર્શન અમને થાય, એની ભાવ એ વિચારી શકે. તો અહીંયા શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય છે ને એ વેણુનાદ છે. એટલે આગળની તુકમાં છે, તબ વેણુનાદ દ્વાર અબ લક્ષ્મણ ભટ્ટ ભૂપ કુમાર દૈવોદ્ધાર અર્થ ત્યાગી. અને એમાં પણ આગળ ખૂબ સુંદર વર્ણન, રાસાદિ અનેક લીલા રસ ભાવ પૂરિત મુખારવિંદ છબી ધરે વિરહ અનલ જાગે. આ શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ કીધું છે. અને જે દિવસે એ સ્વરૂપ આપણને સમજાશે એ દિવસે રાસાદિ અનેક લીલાઓ શ્રી ઠાકોરજીની છે.